એક વખત મહારાજ છે ને ગઢડામાં અક્ષૌરડીમાં વિરાજમાન હતા. તે મહારાજના દર્શન કરવા માટે પરમાનંદ સ્વામી આવ્યા. દંડવત પ્રણામ કર્યા, બેઠા. મહારાજ કે આવો આવો મહાપુરુષ, શું કાંઈ શરીરમાં થયું છે? કે મહારાજ શરીરમાં લૂખ થઈ છે, તે આખે શરીરે બહુ જ ખંજવાળ આવે છે. મહારાજ કે રઘુવીરજી મહારાજ અહીંયા આવો. આવ્યા. રઘુવીરજી મહારાજના ગાદીવાળા એ વખતે ત્યાં રહેતા હતા ને અક્ષૌરી પાસે ગાદીવાળો મેળો કહેવાતો હતો, જે અમે જોયેલો ગાદીવાળો મેળો, એ ત્યાં રઘુવીરજી મહારાજનો ઉતારો હતો. તો ગાદીવાળાને કહો મહારાજ કે ખીચડી બનાવે, સરસ શેર ખીચડી બનાવે ને એમાં શેર ઘી હમાય એવી. ગાદીવાળાએ સુંદર મજાની ખીચડી બનાવી, એમાં શેર ઘી નાખ્યું અને એવી ખીચડી થાળીમાં રઘુવીરજી મહારાજ લઈને મહારાજ પાસે આવ્યા. બે ગ્રાસ મહારાજ જમીન પ્રસાદીની કરી. મહારાજ કે સ્વામી, ઓ પરમાનંદ સ્વામી અહીંયા આવો, લ્યો આ જમી જાઓ. તે અક્ષોરડીના ફળિયામાં બેઠા બેઠા જમી ગયા ખીચડી. પછી ભગવાનનું સ્મરણ કરતાં કરતાં એ ત્યાં ત્યાં સૂઈ ગયા. પછી તરસ બહુ લાગી, તે રાતે જાગ્યા. જાગ્યા તે બ્રહ્મચારી પાસે આવીને કે બ્રહ્મચારી મહારાજ કે બહુ તરસ લાગી છે, પાણી પાવને. બ્રહ્મચારી કે હુઈ જાવ સન્માના, તેજાના ઉપર પાણી ન પીવાય. મહારાજ બોલ્યા હતા ને, ખીચડી જ્યારે મહારાજે આપી ને સ્વામીને, તે મહારાજ બોલ્યા કે લ્યો મહાપુરુષ તેજાના જમી લ્યો. એટલે બ્રહ્મચારી કે તેજાના ઉપર પાણી ન પીવાય, હુઈ જાવ સન્માના. સ્વામી તો દરબાર ગઢમાં જઈ અને હુઈ ગયા. વહેલા મહારાજ ઉઠ્યા 4 વાગે. મહારાજ છે ને એને અક્ષરઓરડીએ દાંતણ કરતા હતા ને, તે પરમાનંદ સ્વામી ઉઠીને આવીને આમ ખોબો ધીરો, પ્રભુ બહુ તરસ લાગી છે. ત્યાં બ્રહ્મચારી બોલ્યા, વળી પાછા આવ્યા? સાંજે આવ્યા હતા કીધું તું કે તેજાના ઉપર પાણી ન પીવાય તોય આવ્યા. મહારાજ કે બ્રહ્મચારી શું છે? કે જો આ સાંજે પાણી પીવા આવ્યા હતા, તે મેં કીધું કે તેજાના ઉપર પાણી ન પીવાય. મહારાજ કે બ્રહ્મચારી તેજાના એટલે શું કહેવાય? કે મારી બલ્લા જાણે, મને કંઈ ખબર નથી શું કહેવાય તેજાના. આ તો તમે બોલ્યા હતા ને કે લ્યો મહાપુરુષ તેજાના, એટલે હું તો કહું છું. મહારાજ હસવા માંડ્યા. મહારાજ કે આને તો તેજાના શું કહેવાય એ કાંઈ ખબર નથી. પછી મહારાજને કોગળા કરતા અડધી તાંબડી પાણી વધ્યું, એ સ્વામીને આપ્યું, તે સ્વામીએ એ પાણી પીધું. પછી મહારાજ કે બ્રહ્મચારી બિચારા સાધુ મરી જાત, કોક પાણી પીવા આવે ને ત્યારે એને આપવું પડે.
આવું મહારાજે કીધું. પછી એ જે ખીચડી જીમાને મૂળમાંથી સ્વામીનો રોગ મટી ગયો. આખા શરીરે લૂખ હતી ને ખંજવાળ આવે ખંજવાળ આવે, તે હાથ તો નવરા જ ન રહે ખંજોળવામાંથી. મહારાજે રક્ષા કરી, પ્રસાદીની ખીચડી ખવડાવી અને સ્વામીની લૂખ મટાડી અને આવા ભયંકર રોગથી મહારાજે પરમાનંદ સ્વામીની રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.